હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. શાન કરંટ અફેર ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં મહિલા પ્રીમિયર લીગ 2024 સંબંધી મહત્વપૂર્ણ પ્રશ્નો આપવામાં આવેલા છે, જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી સાબિત થઈ શકે તેવા મહત્વપૂર્ણ પ્રશ્નો આપવામાં આવેલા છે. તો મિત્રો, શરૂ કરીએ. મિત્રો, જોઈએ મહિલા પ્રીમિયર લીગ 2024માં ભાગ લેનાર ટીમ. તો મુખ્ય પાંચ ટીમ ભાગ લેનાર છે, જેમાં પ્રથમ મુંબઈ ઇન્ડિયન્સ, જેમના માલિક નીતા અંબાણી છે. રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર, જેના માલિક ડિયાજીઓ છે. ત્રીજા નંબરની ટીમ દિલ્હી કેપિટલ, જેના માલિક સજ્જન જિંદલ અને મલ્લિકા અર્જુન છે. ચોથા નંબરની ટીમ ગુજરાત જાયન્ટ્સ, જેના માલિક અદાણી ગ્રુપ છે. ને પાંચમા નંબરની ટીમ યુપી વોરિયર્સ, જેના માલિક કાપરી ગ્લોબલ છે. પ્રશ્ન પહેલો, વુમન્સ પ્રીમિયર લીગ શું છે? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર મહિલા ટી20 ક્રિકેટ સ્પર્ધા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વીપીએલનું સંચાલન કોણ કરે છે? તો રાઈટ આન્સર બીસીસીઆઈ, ભારતીય cricket control board women's premier લીગનું સંચાલન કરે છે. મિત્રો, BCCI, Board of Control for Cricket in India વિશે જોઈએ તો સ્થાપના ક્યારે થઈ? 1928માં થઈ. મુખ્યાલય ક્યાં આવેલું છે? તો મુંબઈ ખાતે આવેલું છે. વર્તમાન અધ્યક્ષ કોણ છે? તો રોજર બિન્ની છે. અને વર્તમાન સચિવ કોણ છે? તો જય શાહ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024નું આયોજન ક્યારે થયું છે? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર 23 ફેબ્રુઆરીથી 17 માર્ચ દરમિયાન મહિલા પ્રીમિયર લીગ 2024નું આયોજન થયું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024નું આયોજન કયા શહેરમાં થયું છે? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર નવી દિલ્હી ખાતે મહિલા પ્રીમિયર લીગ 2024નું આયોજન થયું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024 કેટલામો સંસ્કરણનું આયોજન છે? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર બીજું સંસ્કરણ 2024માં આયોજન થયું છે. પ્રથમ સંસ્કરણ 2023માં આયોજન થયું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024માં કુલ કેટલી ટીમોએ ભાગ લીધો છે? તો મિત્રો, રાઈટ આન્સર પાંચ ટીમોએ ભાગ લીધો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024માં કઈ ટીમ વિજેતા બની છે? પ્રશ્નનો રાઈટ આન્સર રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વિજેતા બની છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024માં ઉપવિજેતા ટીમ કઈ બની છે? તો મિત્રો, રાઈટ આન્સર દિલ્હી કેપિટલ્સ ટીમ ઉપવિજેતા ટીમ બની છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024માં વિજેતા ટીમને કેટલી ધનરાશિ આપવામાં આવે છે? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર 6 કરોડ રૂપિયા આપવામાં આવે છે વિજેતા ટીમને. 2024ની વિજેતા ટીમ કઈ છે? તો રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024માં સૌથી વધુ છગ્ગા કોણે લગાવ્યા છે? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર દિલ્હી કેપિટલ્સની ખેલાડી શેફાલી વર્માએ સૌથી વધુ 20 છગ્ગા લગાવ્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024માં કઈ ખેલાડી ઓરેન્જ કપ જીત્યો છે? તો પ્રશ્નનો રાઈટ આન્સર એલિસ પેરીએ મહિલા પ્રીમિયર લીગ 2024માં ઓરેન્જ કપ જીત્યો છે. રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર ટીમની ખેલાડી છે અને તેમણે નવ મેચમાં કુલ 341 રન બનાવ્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વીપીએલ 2024માં ભાગ લેનાર ટીમ રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર ટીમની કપ્તાન કોણ છે? તો મિત્રો, રાઈટ આન્સર સ્મૃતિ મંધાના છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024માં કઈ ટીમે દિલ્હી કેપિટલ્સ ટીમને 8 વિકેટથી હરાવીને પ્રથમવાર ખિતાબ પ્રાપ્ત કર્યો છે? તો રાઈટ આન્સર આરસીબી, એટલે કે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરે પ્રથમ વખત દિલ્હી કેપિટલ્સને 8 વિકેટથી હરાવીને ખિતાબ પ્રાપ્ત કર્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024માં Most Valuable Player of the Tournament પુરસ્કાર કોને પ્રાપ્ત થયો છે? મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર દીપ્તિ શર્માને Most Valuable Player of the ટુર્નામેન્ટનો award પ્રાપ્ત થયો છે.
નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024માં વિજેતા ટીમના કપ્તાન કોણ હતા? તો પ્રશ્નનો રાઈટ આન્સર મિત્રો, વિજેતા ટીમના કપ્તાન સ્મૃતિ મંધાના હતા. Next question, Women Premier League 2024માં powerful strike of the ફાઇનલનો award કઈ ખેલાડીએ પ્રાપ્ત કર્યો છે? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર શેફાલી વર્માએ પાવરફુલ સ્ટ્રાઇકર ઓફ the ફાઇનલનો પુરસ્કાર પ્રાપ્ત કર્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વીપીએલ 2024માં સૌથી વધુ હેટ્રિક કોણે લીધી છે? તો રાઈટ આન્સર દીપ્તિ શર્માએ સૌથી વધુ હેટ્રિક લીધી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024ના પ્રથમ ચરણનું આયોજન બેંગલુરુના એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં કયા સમયગાળા દરમિયાન થયું છે? તો રાઈટ આન્સર મિત્રો, 23 ફેબ્રુઆરીથી 4 માર્ચ દરમિયાન પ્રથમ ચરણનું આયોજન થયું હતું, જેમાં 11 મેચનું આયોજન થયું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024માં ભાગ લેનાર દિલ્હી કેપિટલ્સ ટીમની કપ્તાન કોણ હતી? તો પ્રશ્નનો રાઈટ આન્સર દિલ્હી કેપિટલ ટીમની કપ્તાન મેગ લેનિંગ હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024માં પ્રિયંકા પાટીલે કયો કપ પ્રાપ્ત કર્યો છે? રાઈટ આન્સર પર્પલ કપ પ્રાપ્ત કર્યો છે. કઈ ટીમની છે? તે રોયલ ચેલેન્જર્સ બેંગાલ ટીમ તરફથી શ્રેયંકા પાટીલે સૌથી વધુ 13 વિકેટ લઈ પર્પલ કપ પ્રાપ્ત કર્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024માં ભાગ લેનાર યુપી વોરિયર ટીમની કપ્તાન કોણ હતી? તો મિત્રો, રાઈટ આન્સર એલિસા હિલી યુપી વોરિયર ટીમની કપ્તાન હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024નું શુભંકર કયું છે? તો મિત્રો, રાઈટ આન્સર મહિલા પ્રીમિયર લીગ 2024નું શુભંકર શક્તિ છે. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. મહિલા પ્રીમિયર લીગ 2024માં Powerful Strike of the Season award કઈ ખેલાડીએ જીત્યો છે? તો મિત્રો, રાઈટ આન્સર જોર્જિયા વેયરહેમે પાવરફુલ સ્ટ્રાઇક ઓફ the સિઝનનો award જીત્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024માં સૌથી વધુ ચોગ્ગા કઈ ટીમની ખેલાડીએ લગાવ્યા છે? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર દિલ્હી કેપિટલ્સ ટીમે ખેલાડી મેગ લેનિંગે 47 ચોગ્ગા લગાવ્યા હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024ની ફાઇનલ મેચમાં પ્લેયર ઓફ the મેચનો પુરસ્કાર કોને પ્રાપ્ત થયો છે? રાઈટ આન્સર, સોફી મોલિનક્સને પ્લેયર ઓફ the મેચનો પુરસ્કાર પ્રાપ્ત થયો છે મહિલા પ્રીમિયર લીગ 2024માં. નેક્સ્ટ ક્વેશ્ચન, વીપીએલ 2024માં ઇમર્જિંગ પ્લેયર ઓફ the ટુર્નામેન્ટનો પુરસ્કાર કોણે પ્રાપ્ત કર્યો છે? તો રાઈટ આન્સર, શ્રેયંકા પાટીલે ઇમર્જિંગ પ્લેયર ઓફ the ટુર્નામેન્ટનો પુરસ્કાર પ્રાપ્ત કર્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગના બીજા સંસ્કરણ 2024ની પ્રાયોજક કંપની કઈ છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો મિત્રો, ટાટા કંપની છે બીજા સંસ્કરણ 2024ની પ્રાયોજક કંપની. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024ની સત્તાવાર પ્રસારણ કરતા કંપની કઈ છે? તો મિત્રો, રાઈટ આન્સર, સ્પોર્ટ 18 સત્તાવાર પ્રસારણ કરતા કંપની છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ષ 2023માં મહિલા પ્રીમિયર લીગમાં કઈ ટીમ વિજેતા બની હતી? રાઈટ આન્સર, વર્ષ 2023માં મુંબઈ ઇન્ડિયન્સ ટીમ વિજેતા બની હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2023માં ઉપવિજેતા ટીમ કઈ હતી? તો રાઈટ આન્સર, ઉપવિજેતા ટીમ દિલ્હી કેપિટલ હતી વર્ષ 2023માં પ્રથમ સંસ્કરણમાં. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024માં હાઈએસ્ટ સ્કોર કોણે બનાવ્યો છે? તો પ્રશ્નનો રાઈટ આન્સર, હરમનપ્રીત કૌરે હાઈએસ્ટ સ્કોર બનાવ્યો છે, 95 સ્કોર બનાવ્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વીપીએલ 2024માં સૌથી વધુ વિકેટ કોણે લીધી છે? તો રાઈટ આન્સર, શ્રેયંકા પાટીલે સૌથી વધુ 13 વિકેટ લીધી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024માં બીજા ચરણનું આયોજન 5 માર્ચથી 17 માર્ચ 2024 દરમિયાન ક્યાં થયું હતું? એટલે કે બીજા ચરણનું અને અંતિમ ચરણનું આયોજન અરુણ જેટલી સ્ટેડિયમ, નવી દિલ્હી ખાતે થયું હતું અને આ છેલ્લા ચરણમાં પણ 11 મેચને આયોજન થયું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024માં Powerful Strike of the Tournament પુરસ્કાર કઈ ખેલાડીએ પ્રાપ્ત કર્યો છે? તો મિત્રો, રાઈટ આન્સર, જોર્જિયા વેરહેમે Powerful striker of the tournament પુરસ્કાર પ્રાપ્ત કર્યો છે. કઈ ટીમ તરફથી રમે છે? તો રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર તરફથી રમે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024માં કઈ ખેલાડી સૌથી મોંઘી ભારતીય ખેલાડી બની છે? તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર કાશવી ગૌતમ સૌથી મોંઘી ખેલાડી બની છે, જેને કોણે ખરીદી? તો ગુજરાતે 2 કરોડમાં ખરીદી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વીપીએલ 2024માં બેસ્ટ કેચ ઓફ the ટુર્નામેન્ટનો પુરસ્કાર કોણે પ્રાપ્ત કર્યો છે? તો મિત્રો, રાઈટ આન્સર સંજીવન સજનાએ બેસ્ટ કેચ ઓફ the ટુર્નામેન્ટનો પુરસ્કાર પ્રાપ્ત કર્યો છે. ને કઈ ટીમ તરફથી રમે છે? તો મુંબઈ ઇન્ડિયન્સ ટીમ તરફથી રમે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024માં મુંબઈ ઇન્ડિયન્સ ટીમની કપ્તાન કોણ હતી? તો મિત્રો, રાઈટ આન્સર હરમનપ્રીત કૌર મુંબઈ ઇન્ડિયન્સ ટીમની કપ્તાન હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગમાં સૌથી મોંઘી વિદેશી મહિલા ખેલાડી કોણ બની છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, સૌથી મોંઘી પણ વિદેશી મહિલા ખેલાડી અનાબેલ સધરલેન્ડ બની છે. કયા દેશની છે? તો ઓસ્ટ્રેલિયાની છે, જેમને દિલ્હી કેપિટલે 2 કરોડમાં ખરીદેલી છે. Next question, women's premier league 2024માં ફેર પ્લે એવોર્ડ કઈ ટીમને પ્રાપ્ત કર્યો છે? તો મિત્રો, રાઈટ આન્સર રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર, આરસીબીએ ફેર પ્લે એવોર્ડ પ્રાપ્ત કર્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024માં ભાગ લેનાર ગુજરાત જાયન્ટ્સ ટીમની કપ્તાન કોણ હતી? તો મિત્રો, રાઈટ આન્સર બેથ મુની ગુજરાત જાયન્ટ્સ ટીમની કપ્તાન હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા પ્રીમિયર લીગ 2024માં ઉપવિજેતા ટીમના કપ્તાન કોણ હતા? મિત્રો, ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, ઉપવિજેતા ટીમના કપ્તાન મેગ લેનિંગ હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, મહિલા ક્રિકેટ ટી20માં અર્ધશતક અને હેટ્રિક બંને બનાવનાર પ્રથમ મહિલા ખેલાડી કોણ બની છે? તો અર્ધશતક અને હેટ્રિક બંને બનાવનાર પ્રથમ મહિલા ખેલાડી બની છે દીપ્તિ શર્મા. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.